શ્રાવણ માસની વદ ચોથ, જે અંગારકી ચોથ તરીકે ઓળખાય છે, તે નિમિત્તે ખેડાના મહેમદાવાદ ખાતે આવેલા પ્રસિદ્ધ સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. આ પવિત્ર દિવસે ભગવાન ગણેશની આરાધના અને પૂજા માટે હજારો શ્રદ્ધાળુઓએ મંદિરના દર્શન કર્યા અને વિશેષ પૂજા અર્ચનામાં ભાગ લીધો. અંગારકી ચોથનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે મંગળવાર અને ચતુર્થીનો શુભ સંયોગ થાય છે. આ વર્ષે વિક્રમ સંવત બે હજાર એક્યાસીની આ ચોથ ખાસ મહત્વ ધરાવે છે, કારણ કે શ્રાવણ માસનો પવિત્ર માહોલ ભક્તોની શ્રદ્ધાને વધુ ગાઢ બનાવે છે. મંદિર પરિસરમાં ગણેશ યજ્ઞ, હવન અને ગણપતિ અથર્વ શીર્ષના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો.
બેન હેમંતરાવ પાટીલ, વસ્ત્રાલ ગામ, અમદાવાદ ખાતે રહેનારી છું અને ગણપતિ શ્રાવણ સુદ ચોથના દિવસે આ અંગારકી ચોથ અને મંગળ પડતી હોવાથી દર વર્ષે બે જ અંગારકી ચોથ પડે છે અને મને બહુ ભક્તિભાવથી આ ગણપતિ દાદાનો શ્રદ્ધા છે. હું નાનપણથી જ દસથી બાર વર્ષની હતી ત્યારથી મને આ ગણપતિ દાદાની બહુ ભાવના છે અને આજ સુધી મારા ગણપતિ દાદાએ બહુ બધા કાર્ય, બહુ બધા એટલે અતિશય દેવાધિદેવ મહાદેવ કરતાં બી ગણપતિ દાદાએ મારા કાર્યો બહુ સિદ્ધ કર્યા છે. એટલે હું ગણપતિ દાદાને જન્મથી એમને શ્રદ્ધા, જ્યાં સુધી મારી જીવન છે ત્યાં સુધી હું પૂજન કરીશ ગણપતિ દાદાનું. અને હજી બી મંગળવાર હું ગણપતિ દાદાનો વર્ષોથી કરું જ છું અને મારી મનની ઈચ્છાઓ બહુ બધી પૂર્ણ થાય છે. હર હર ગણપતિ દાદા કી જય.
નિખિલ ભટ્ટ, Divyang News, Mehmedabad, Kheda.